હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રતાળુ વડા. એના માટે આપણે રતાળુ લઈ લીધું છે, એની સેલ કાઢી નાખીશું. જોઈ શકો છો તમે, જો રીતના સેલ કાઢી નાખવાની. પછી આપણે છે ને એને સ્ટીમ કરવાનું છે, પાણીમાં નથી બાફવાનું, એને સ્ટીમ કરવાનું છે. કારણ કે આમ તો શીકણું હોય રતાળુ, જો આવી રીતના ફોડવા કરી નાખવાના, તમારે પતલા પતલા કરવાના એટલે જલ્દી બફાઈ જાય એના માટે. જો આવી રીતના ને મેં છે ને ઢોકળિયું મૂકી દીધું છે ગરમ પાણી કરવા, એટલે શું તપી જાય ને સરસથી. જો આવી રીતના ને આવી રીતના સ્ટીમ કરી નાખવાનું, પાણીમાં નહીં એડ કરવાના તમારે, એટલે શું એનો સ્વાદ સારો આવે. પાણીમાં એડ કરવાથી સ્વાદ છે ને થોડોક મોળો પડી જાય છે. અને થોડાક બટેકા લઈ લીધા છે, બટેકા એડ કરવાના. સક્કરિયા એકલા થોડાક ચીકણા હોય ને એના માટે. નકરા સક્કરિયાનું બને, એટલે સક્કરિયા હું રતાળુનું બને જ છે નકરું, પણ અમે થોડાક બટેકા એડ કર્યા છે. અને આપણે છે ને મસાલો એમાં નાખવા જોઈશે એટલે પેસ્ટ બનાવી લઈશું. એના માટે આપણે થોડુંક લસણ લઈ લીધું છે, કારણ કે લસણ અને આદુ મરચીની પેસ્ટ તો કરવી જ પડશે. લસણીયા રતાળુ વડા કહેવાના છે એટલે. હવે આદુ એડ કરી દીધું છે, લસણ એડ કર્યું પછી આદુ એડ કરી દીધું છે. મરચી એડ કરી દીધી છે. આપણે પેસ્ટ કરી લઈશું સરસથી. જેવી રીતના પેસ્ટ બની જશે મસ્ત. મરચા મસાલો છે ને આપણે સળિયા તો એડ કરવી ને એટલે બહુ સરસ ટેસ્ટ આવે છે. તમે રતાળુ વડા ન બનાવ્યા તો આવી રીતના બનાવી જોજો, બહુ મસ્ત ટેસ્ટ આવે છે સરસ. બધી પેસ્ટ આપણે છે ને કાઢી લઈશું વાટકીમાં. તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે બેટર બનાવી લઈશું. ચણાનો લોટ લઈ લીધો છે, એમાં મીઠું એડ કરી દીધું છે અને પાણી એડ કરીને આપણે મસ્ત બેટર બનાવી લઈશું. બહુ જાડું નહીં, બહુ પતલું નહીં, એકદમ થીક બેટર બનાવી લેવાનું. જેમ આપણે બટકાવાળાનું બનાવવું હોય ને એનાથી થોડુંક જાડું રાખવાનું. જોકે આમાં થોડુંક જાડું હોય ને તો જ મસ્ત ટેસ્ટ આવે, નકરું પછી નકરું રતાળું રતાળું એ લાગે આપણે ખાતા હોય ને તો. આ રીતના મિક્સ કરી લેવાનું સરસથી, ગાંઠા નો રે, એકદમ સ્મૂથ બેટર બનાવવાનું સરસથી. થોડુંક પાણી ઘટતું હતું ને થોડુંક એડ કર્યું. જો આવી રીતના સ્મૂથ બેટર બનાવી નાખવાનું સરસથી. જો આવી રીતના મસ્ત જોઈ શકો છો તમે, એકદમ પતલું નથી બનાવવાનું. હવે આપણે જોઈ લઈશું આપણા રતાળું બફાઈ ગયા છે કે નહીં એમ. સોફ્ટ થઈ ગયા હોય ને તો આપણે ગેસ બંધ કરીને મેચ કરી લઈશું. સરસ થઈ ગયા છે, જો મસ્ત સોફ્ટ થઈ ગયા છે એકદમ બટેકા અને રતાળું બે. મારા શું છે, રતાળું છે ને એકદમ ગુલાબી નથી આવ્યું, થોડુંક ધોળું આવ્યું છે. એકદમ ગુલાબી આવે ને તો બહુ મસ્ત દેખાવ આવે રતાળુ વડા, સરસ દેખાવડો થાય મસ્ત.
હવે છે ને આ આજ વખતે બનાવ નકરા રતાળુ વડા બનાવવા છે, કારણ કે અમે પહેલી વાર બનાવ્યા હતા, પણ એનો ટેસ્ટ બહુ સરસ આવ્યો હતો. જો હવે બે મિક્સ કરી લઈશું આપણે સરસથી. ભાજી મેસર હોય તો એનાથી નહીં ચાલે, એવું કંઈ નથી, પણ આપણે આ લીધું મેચ કરવાનું. પણ ભાજી મેસર હોય ને તો એનાથી નહીં કરી દેવાનું તમારે. પણ માવો છે ને શીકણો નહીં રાખવાનો, એને છે ને ઠંડુ થઈ જાય ને પછી મેચ કરવાનો. અને આ જે માવો બનાવ્યો ને એ ઠંડો થવા દેવાનો, એકદમ ઠંડો થઈ જાય ને એટલે શીકણો ન લાગે માવો આપણે, એમ ચિકાશ ન આવે. મસ્ત ઠંડો થઈ જાય ને પછી મસાલા એડ કરવાના એમાં. એટલે ગોળી સરસ વળે, નકર હાથે છે ને ચોંટી જાય બહુ માવો મસાલો. સરસ થઈ ગયું છે. એમાં મીઠું એડ કરી દઈશું આપણે. આમ અને આદુ મરચાંની પેસ્ટ આપણે જે બનાવી હતી ને, લસણ આદુ મરચાં એની પેસ્ટ બનાવી હતી ને, એ એડ કરી દઈશું આપણે. મને એમ લાગે છે થોડુંક વધારે તીખું થઈ જશે, એના માટે આપણે થોડુંક છે ને ઓછી એડ કરીએ છીએ પેસ્ટ. લીંબુ એડ કરી દઈશું. લીંબુ, આદુ મરચાંની પેસ્ટ અને મીઠું અને ખાંડ બધું વસ્તુ છે ને ચડિયાતું રાખવાનું, તો જ એનો ટેસ્ટ આવશે. કારણ કે બટેકા વડા હોય ને એમાં તમે થોડુંક ઓછું એડ કરો ને તો એનો ટેસ્ટ તોય આમ વ્યવસ્થિત આવે. પણ આમાં છે ને રતાળું આપણે એડ કર્યા છે કે નહીં, રતાળું હોય મોળા હાવ સ્વાદમાં, બટેકાની જેમ જ હોય, પણ બટાકું થોડુંક તોય હોય, પણ આ હોય મોળું હાવ સ્વાદમાં, એટલે તમારે ચડિયાતું એડ કરવાનું બધું વસ્તુ, તો એનો ટેસ્ટ સરસ આવે એમ. જો આવી રીતના જો સોફ્ટ ગોળી જો ઠંડુ થઈ જાય ને એટલે છે ને હાથે ચોટે નહીં આપણે મસાલો, એટલે સરસ થઈ ગયો છે. અને આપણે છે ને ખાવાનો જે સોડા આવે ને ભજીયામાં નાખવાનો સોડા, એ એટલો એડ કરી દીધો છે, કારણ કે આપણે આમાં મેં લોટ છે ને વેસાતો બહારથી આપણે લીધો છે. ઘણી વખત હું બનાવું છું ને અમારા ઘરની દાળ હોય ચણાની, એટલે ચણા અમારા દેશમાં થાય એમાંથી દાળ બનાવેલી હોય, પણ એમાં તમારે સોડા એડ ન કરવો પડે, પણ આમાં તમારે એડ કરવો પડે, એટલે મેં એડ કર્યો છે. તમે પહેલાં મારા વિડીયા જોઈ લેજો, મારે પહેલાં મૂકેલા છે રીંગણ પૂરીના ને એના, એમાં નથી મેં એડ કરેલો, કારણ કે એમાં બહુ મસ્ત ટેસ્ટ આવે ઘરનો લોટ હોય એટલે. જો આવી રીતના સમસ્યા ફાવે તો સમસ્યા, હાથે ફાવે તો હાથે. આપણે છે ને વડા બનાવીને અને છે ને તેલ મૂક્યું હતું અગાઉ, એટલે થઈ ગયું હતું ગરમ. એમાં તળી દઈશું આપણે સરસથી. તળાઈ જશે ને એટલે ઉપર જ આવી જશે બધા ગોટા. જો આવી રીતના નાના જારાથી કાઢી લીધા બારા, એટલે તેલ છે ને સરસ ચોખ્ખા આવે અને તેલેય ન રહે સેજે. હવે આપણે સર્વ કરી લઈશું. મારા લસણીયા રતાળુ વડાની રેસીપી જો તમને ગમી હોય ને તો એક મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો. જો આવી રીતના કાપીને અને સર્વ કરી લીધો છે. ચાલો, આવજો બધા. કેવી લાગી કોમેન્ટમાં કહેજો.